મા મહિનો આવી ગયો હે, છોકરાની તારીખ લેવી જોઈશે હો. ડોશી ક્યાં આવી છે? એ ડોશી,
શું ડોહા બોલાવી?
મા મહિનો આવી ગયો હે, છોકરાની તારીખ નહીં લેવી જોઈએ?
તો લઈ વારી હાલો.
અહીંયા બે શેઠી પેલા.
હું તો આ બેઠી.
અને ક્યાં હે આપણો છોકરો?
ઈ છે બારો ગયો લગભગ દુકાન બાજુ.
નાનજી ધંધા દેવા હોય, ક્યાંય રખડવા વિયો જાય છે. એને ધ્યાન રાખતી હોય તો
પછી વિડિયો જાય. હું તો કેટલી ધ્યાન રાખું તોય.
જાજ નહીં. આમ સાહેબ હોય તો બોલાવતી હોય.
લાવો તો ગામમાં આટો મારતી આવું.
એને કઈ તાર બાપુ બોલાવે કઈ.
એ હા.
લગન નું ન કરતા નકરા લુગડા ધોવરાવે, કાંઈ કરતા નથી મારું.
એ નાનજી, હાલ તાર બાપુ બોલાવે.
હા, શું કામ હે?
ઈ શી ખબર કાંઈક કામ હે એને તાર બાપુને.
હાલો હાલો, કાંઈ લગન નું કાંઈ કરતા નહીં, કામ નકરું કરાવવું, બોલાવે બોલાવે.
એ હાલો. ઈ તાર વહુ આવીને રેડી ધોઈ છે.
લગન કર્યા વગર કઈ ધોવે?
ખાઈમ તો ખરા, થોડાક દી કરી દીશે તાર બાપુ ઈ.
શું બાપુ કામ હે?
ક્યાં હતો નાનજી તું?
લુગડા તમે ધોઈ દો, મારા બા ધોઈ દે મને લુગડા.
ઈ હમણાં લુગડા ધોઈ એવી ગોતી દીધી તને.
પણ કે દી હોય પછી.
ઈ હવે આ મા મહિનો આવ્યો છે, તારીખ લેવાની જ છે આપણે.
હાલો લઈ લ્યો, હાલો
ઘડી કાંઈ બેસ આપણે. અને કપડા બપડા બધું સીવડાવવાનું નાખવું જોઈશે કે હે તૈયાર લઈ લઈશું ને?
તૈયાર લઈ લઈશું હવે. અત્યારે રાતે તૈયાર જ આવે.
આ તે પૈસા પૈસા કાંઈ જોઈશે?
પૈસા થોડા દિવસ સારું, પાંચ છ હજાર દો ને એટલે કામ.
કેટલા દઉં? દઈ દઉં, હાલો.
તમે કઈક સારો જબો બબો સીવડાવજો.
અરે કાંઈ વાંધો નહીં.
એ ડોહા, થોડાક મને દે, મારે જોઈશે જ ખરા ને.
હાલે, તારે શું લેવું જોઈશે?
દસ હજાર દે રૂપિયા, જોઈશે જ ખરા ને યાર.
આટલા તો પછી અહીંયા દેશ ચૂકવાય જોઈશે ને મારે ડોસિયું.
કાંઈ વાંધો નહીં.
પાંચ હજાર માં બચશે ને તો પાછા દઈશ તમને.
આ કાંઈ વાંધો, જો જી જોઈ લઈ લીજે, કાંઈ ખામી ન રહેવી જોઈએ. ધામ ધૂમથી ખાવું જોઈએ.
અરે કાંઈ, અરે ધામ ધૂમ થીમ ગાડીનું મેં કહી દીધું છે, કોપિયાનું આપણે કહી દીધું, શૂટિંગ નું કહી દીધું, કહી દીધું હાંજુ.
હા, કહી દીધું હે ને? આ તો બા શૂટિંગ નું શૂટિંગ નું કહી દીધું ને? આ તો કાંઈ વાંધો ને, તાર ભાઈબંધ ને જેને લેવાના હોય ને એને લઈ લીજે.
હા હાલો, એનું હું ફોન કરી દઈશ મારી રીતે.
હા, અણવરમાં જઈને રાખવું એને તાર રીતે કમ્પ્લીટ કરી વાળજે.
રેડી? અરે હા, કમ્પ્લીટ.
રેડી?
હા
હા, તો વેવાઈ ફોન કરી દઉં છું કે તારીખ લઈ લે.
કરી દો વ્યવહાર ફોન. તારીખ લઈ લો.
હાલો, ક્યાં હતા રણછોડ?
હા, ઘરે હોવ.
આપણે મા મહિનો આવી ગયો છે, તારીખ લઈ લઈને તો.
તે તારીખ તો મેં લઈ લીધી હે, કાલે જ જાન લઈને આવવાનું છે.
હા, કાંઈ વાંધો નહીં, તો કાલ અમે જાન જોડીને આવતા રહીને.
હા હા, કાંઈ વાંધો નહીં, કાલે આવતા રહ્યો.
હા, તો તમે તમારી તૈયારી રહી ગયો, અમે અમારી રીતે વી આવશું.
કાંઈ વાંધો ને, અમે અમારી તૈયારીમાં જ છે.
હા, ભલે, હાલો.
ભલે હાલો.
નાનજી, તારીખ વેવાએ લઈ લીધી છે, કાલે જાન લઈને જવાનું કીધું છે.
હા હમ કાંઈ વાંધો નહીં, તો ઉપડી હાલો.
તો તું આ તું તારા ભાઈબંધને બધાને તો કિયાય હતી હાલ જા.
હાલો હમણાં ઉપડી નહીં.
હા, અને ડોસી તું કાંઈક આપણે બધું તૈયાર બિયાર કર હાલ.
હવ એ હાલો આ કરું, હાલો હાલી જાવ તો હું તો.
અને હું કાંઈક મોટિયાને થોડાક બોલાવી લઉં, દેહ સુકવવામાં બધી જરૂર પડશે ને.
અને પૈસા લઈ લેજો, ઘરે ન ભૂલી જતા ઓલા કબાટમાંથી.
કાંઈ વાંધો નહીં, હાલો.
એ કાંઈક હરખું ખટકો રાખજો,
એ હા,
અરે અરે ખટકો રાખો.
ભૂલી ગયા અહીંયા પાછા ક્યારે આપણે પછી આવું લેવા.
હા, અરે નહીં ભૂલું હવે.
સુંદરી ભવાની હે શેટું પાછું ઘણું.
હાલો.
હાલો લાય મારા ભાઈબંધને ફોન કરી દઉં. હાલો એ ઓલા ભાઈબંધને અંદર કહેતો હાલ જાન જોડવાની અત્યારે.
હા એ હા ભલે હાલ, કાંઈ વાંધો નહીં. હાલ આ કઈ ના આવ્યો.
હાલો હાલો.
કાંઈ વાંધો નહીં, આ તૈયાર જ થઈ ગયા નાનજીની જાન.
રામ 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 રામ.
એ રામ રામ.
એ આ રામ આ રામ. હા લાલાભાઈ હાલો. રામ રામ.
હા, તો બાકી જાણમાં તો ગેટી બેટી લઈને બેઠો હે.
ક્યાં કાકા તારું કરી નાખ્યું, કીધું જ નહીં તે.
પેલા મારા બાપુ નો ભાઈ ભૂલી ગયા, પંચર કરતા કરતા માગું આવી ગયું, કરી નાખ્યું મારા બાપુ.
કાંઈ વાંધો નહીં, હાલો આપણે જાય જાન લઈને, બીજું શું.
હાલો તે કમ્પ્લીટ જ છો ને જાય.
હા તૈયાર જ છે,
હાલો તો હાલો થાવ ઊભા. હાલો
હાલો.
એટલે કાકા હું પેલા ને આ માન માન મારું લગન નું
હરવો રે થોડો
એટલે
નક્કી થયું.
હરવો,
હળવો રે પહેરાવી છી પણ નહીં
કાકા મારા બાપુ માન માન ગોત દીધું મને. નાખો ઉપેણી નાખો, લે લ્યો.
થોડો ગરવો નિયા રહી ગયા પાછો. અથરો બહુ થાતો નહીં નિયા,
હો હો નહીં થાવ અચરો
હોય એવો વર્તાય રહેતો નહીં.
નહીં વર્તાવ તલવાર.
તો તલવાર હા રે.
હાલો
પહેરાયા.
થતા તા
હું જાતો ડોસી, હાલો ને, કેટલી વાર હોય? હાલો ગાવ ગા ગાવ ગા ઉતાર રાખજે ને કોઈ દઈશું મેલી.
એટલે હાલો ને મોડું થાય છે બાપુ.
એટલે હા યાર, હાલો ને પણ
પછી
વાઈતા. હા, મુહૂર્તે વહી જવાનું.
હા મુહૂર્ત માર બા તૈયાર થતા કેટલી વાર લગાડી.
એ ડોહા ઠેલો લઈ લે, વજન લઈ દો તારો હારો.
લાવ
આ હે નવી નવી ગાડી આ કોના મને જા દે, ગાય ગા બેહી જાઉં.
પણ મારે બેહવાનું છે, પાછા રહ્યો ને મારે બેહવાનું.
એ મારે બેહવું છે હવે, એ મારે બેહવું છે.
લી ડોશી, હું હા ખાને
એ હો તો મારે બેહવું છે.
મારે નથી જવું.
લઈ જશે વાંધો પાછો.
એ તો હાલો હારું, હાલો બેહવું ઘડીક વાર.
લે કઈ ચા ત્યાં આવી ગાડીમાં બેહવું, અમારે વારો જ ન આવ્યો. હાલો ને બેહો ને આમ
એ તું બેને પેલા હમણાં ગયું નો ઠેકતો તો મારે બેહવું હે, મારે બેહવું હે.
હાલો જાનમાં નાનજીની.
હા કાકા, નાનજી.
તમને ના પાડી હતી બટાકાનું શાક કરવાનું, તોય મને તમે ખવડાવ્યું.
લે બોલ, લે સાટલો.
બસ
હા, એટલે અહીંયા જઈને તું.
માંડ વયસે સાચવાની હોય.
એ મેં તો થાર ભર્યો રે સગ મોતી નો રે, હું તો હરખે વધાવાને જાચ, મારે આંગણીએ સોના સુરખ યુગીયો રે.
બા શું કર્યું?
ઈ ઓલો સાંડલો કર્યો.
એવું હે છે.
હા.
એ રામ રામ વેવાય.
એ રામ રામ.
એ રામ રામ.
એ રામ રામ.
એ રામ રામ.
બેહો બેહો. તમે બહુ મોડા આયા હો.
હા, પણ તઈ હું નીકળ્યા જ નહીં વેલા.
જાન થોડીક વહેલી પહોંચાડવી જોઈએ.
હું તો ઘણું કહેતો જ આવડે નહીં, નીકળો નીકળો, પણ નીકળે નહીં, હું શું કરું?
આ મુહૂર્ત ગોર બાપા કઈ ના ઉતાવળ કરે, મુહૂર્ત વહેલું હતું.
હાલો હાલો, તૈયારીઓ કરાવો. હાલો તમે આમ કઈ.
એટલા તૈયારીઓ છે અમારે તો બધી.
અહીંયા તો તૈયાર જ છે.
બાવા.
તમને ખબર ન હોય પાછી મારી. લા બાપુ કેટલી વાર છે?
એ હવે તૈયાર થઈ ગયું બધું.
હા હા, ભલે તૈયાર જ છે.
એ ઘડીક શાંતિ રાખ ને હવે, ઉતાવળો બાવા.
એ માંડવામાં આવો મલકતા મલકતા, એ બેની સાડી ઓઢી છે મોંઘા મૂલની, તોય બેનીને પાને તરમાં માન, બેનીને પાને તરમાં માન માન.
તમે તમે હું ખવડાવીને લાયા હો.
અરે એની માએ નકરા બટેકા ખવડાવી દીધા.
તો હું તો ના પાડતી હતી તોય આટલા બધા બટેકા ખાઈ ગયો નાનજી.
હવે બેસ ને ડોશી, તને નથી ખબર પડતી?
એ હવે હેઠો બે ને હવે નાનજીડા તું હવે.
તમને કીધું તું શેરો બનાવી દો, શેરો ન બનાવી દીધો મને.
આ ઘી નતું હવે.
તમારે તે દી ઘી ખૂટી રહ્યું.
બસ બસ, બેસ ને હવે.
એટલે આલે બે સાઈડ અડવા ના કાકા બહુ ગંધાય. આલે સાઈડ સાઈડ એક તો બે.
બસ.
હેલો,
હા, બહુ ગંધાય. લાવો લાવો.
બસ હવે બેસ ને કાકા.
અને નકરો એલા ગેસ જ થાય હવે.
સરખું નુક જોઈ લાણવર.
લા હરખું જ નથી યાર. લા તું તો બહુ ફાયદો
હા, એની માને પાદકણો નકરો પાઇપ પાઇપ જ કરે. માં મારે નથી પૈણું.
એ થોડી ઊભી રહે, એ ઊભી રહે થોડી.
ક્યારું ન કહું છું, ઇલા ઘડીક હા ખા હા.
છોડીને સમજાવો.
જાન પાછી લઈને જાય છે તો આ બધું આબરૂ ના છે હવે.
પણ આખો માંડવો ગંધવી નાખ્યો હવે.
એ છે
આયા બાસે નથી રહેવાતું.
તને મેં ના પાડી હતી ને ડોહા કે તું મને આજે રખડવા દે.
શું હે નાનજી? આ જોઈ લે, આમ નામ કરીશ તો વાંટો રહી જાય.
વઈ ગઈ વઈ ગઈ.
શું વહી જાય ને એમ કહી તો
ગેસ થાય નો બટેકાનું શાક ના પાડી તોય બનાવી દે.
એટલે આનો આને એક ઈનો લઈ આવીને પીવરાઈ દે એટલે ગેસ નીકળી જાય બધો બારો.
હાલો અમને લઈ આવું.
હાલો, આ વહુ ભાગી જાય આને. તે વેવાય કાંઈક સમજાવીને બોલાવો પાછા.
કાંઈ વાંધો ના. એ જાતો અંદર બોલાય તો છોડીને.
હા આ આ આ માની જા બેટા.
બા મારે પણ પરણવું જ નથી. અરે બા, તમે પરણાવશો ને તો હું દવા પીને મરી જઈશ.
હા ના ના, સોરી ન માનતી.
નથી માનતી?
ના, એ ના, એ તમારે પરણવું નથી.
ડોહા,
શું હે નાનજી,
આ શું થાય હે વાતું?
શું થાય?
નથી લગ્ન કરવા.
નો હોય.
મારે આ ગાડીનો ખર્ચો માથે પીડ્યો.
ઉપર ઉપર હું વેવાઈને પૂછી લઉં.
પૂછી લ્યો હાથ વાર.
હે વેવાય, આ શું કે અમાર છોકરો?
હા હા, એ સાચું છે.
કઈક સમજાવો સમજાવો ને, અમારે ગામમાં મોઢું દેખાયા જેવું નથી.
ડોશી બેઠી છો શું?
એટલે શું છે નાનજીડા?
તમારો છોકરો પાઇપ
એ એ અંદર નાખ, અંદર નાખ.
તમારો છોકરો નકરો પાઇપ પાઇપ જ કરે, આમાં શું રે બાયડી?
જો વેવાય હવે તારું વાંક કાઢે.
મેં મારી માને કીધું તું શેરો બનાવી દો, તો બટાકાનું શાક મને હું લેવાનું બનાવી દેવું?
તે કાં ડોસી આને નકરા બટેકા દીધા?
એટલે ઘી નતું ડોહા.
તઈ તો વેચાતું કિલો લઈ આવે.
પણ તારે તારા ડોહા પૈસા તો દેવા જોઈએ ને. તો
દીધા તા અગાઉ મેં હાલે સાત હજાર તું રાખ ને દસ હજાર આને દીધા.
ઈ તો ડોહા વપરાઈ ગયા તા. હવે હાડી ને એવું લેવું ન પડે.
ક્યાં વાપરે એટલા બધા? સાત હજાર ની લીધી હાડી, એટલી બધી મોંઘી.
હા તઈ.
હવે એમ કરો, હવે આ છોડી નહીં માને અને તમે વચમાં સાઈડ ગગડું બગડું ગોતી લેજો.
પૈણું તો આને જ પૈણું આવું
એમ કઈ નાનજી, આપણે બીજી કઈ ગોતી લીધી.
હા, એમ કરો.
તો ખર્ચો મારા માથે પીડ્યો ને
હવે એ ભોગવવો પડે ખર્ચો.
તો ભોગવવું એના કરતા તમે બેન
તારા તારા ધંધા આવા રહ્યા પછી શું કરું? પાંચ પાંચ કરી તો પછી ભાગી ન જાય.
બટેકા ખાઈને મને ગેસ થાય, મારી માને એટલી ખબર ન પડે. શું કરવાનું હવે?
હવે પાછા હવે બીજું શું હોય?
કેમ
ના પાડી દીધી વેવાઈ, નહીં પતે.
ના પાડી દીધી?
હા, નહીં પતે હવે.
આ ડોશી શા જાય?
Run.